જય શ્રી કૃષ્ણભાઈ, તમારું નામ?
જય શ્રી કૃષ્ણ. સંજયભાઈ સગનભાઈ પાંબર, બાબરા.
ગામ? ગામ બાબરા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
હા, અમરેલી.
આપણે આ કયો કપાસ વાયેલો છે?
રપમ તમ.
ભીષ્મા કંપનીનો રફ એન્ડ ટફ.
હા,
અને આપણે તમે લાયા હતા ક્યાંથી?
ગોપાલભાઈ પટેલ.
પટેલ એગ્રો બાબરા, ગોપાલભાઈ ઓલેથી.
હા, મેં દસ પેકેટ લીધા.
કેટલા પેકેટ લીધા હતા? દસ પેકેટ.
હા,
તો આ કપાસ તમને કેવો લાગ્યો?
બહુ સારો લાગ્યો.
હમ કેવી રીતે બહુ સારો?
ઝીંડવા અને ફાલ ફૂલથી ને બહુ સારો.
ઝીંડવા કેવા આના મોટા અને સિરીઝ?
એ વાત જવા ગયો, સિરીઝમાં ઘટે નહીં કાંઈ.
બરોબર. આજે તારીખ ચાર દસ બે હજાર પચીસ. હમણાં આ ત્રણ ચાર દિવસ આપણે વરસાદ આવ્યો ને તમારે?
હા, વરસાદ આવ્યો એટલે આનો કલર જ એવો હતો કપાનો. હજી વરસાદ હતો.
બરોબર, કાલે વરસાદ હતો.
હા,
અત્યારે ઝીંડવા એક છોડમાં ઝીંડવા કેટલા કેટલા છે?
હશે ચાલીસથી પિસ્તાલીસ ઝીંડવા જેવું છે.
ચાલીસ પિસ્તાલીસ પચાસ ઝીંડવા.
હા, પચાસ ઝીંડવા.
અને ઝીંડવા કેટલા, પાંચ પેશીના છે કે નાના?
હા, પાંચ.
પાંચ પેશીના.
હા,
અને આપણે ડાબકો જોઈએ એમાં કપાસિયા કેટલા એક પેશીમાં નીકળે?
નવ નવ.
નવ કપાસ, એટલે વજન નીકળે ને?
હા, વજન વાળો.
બરોબર. અને ટૂંકમાં આ તારીખમાં આપણે અત્યારે આટલું છે તો ક્યાંય બગડ્યો છે કપાસ?
નહીં, ક્યાંય ડાઘ નથી પડ્યો એક સોળો.
બરોબર. તમે આમ બીજી હાલ્યા તો બીજી વેરાયટી વાવી જોતા હોય એટલે તમને ખબર હોય ને?
હા, એમાં હાંધો પડી ગયો છે કાયદેસર, બગડી ગયો છે બીજો.
બરોબર. તમે ક્યાંક બીજી વાડીએ તમારા આના છ સા વાયેલા છે,
આ છ છ એમાંય હાંધો પડી ગયો છે કાયદેસર.
એટલે કેવી રીતે હાંધો એમ બીજા વેરાયટીમાં?
બીજા વેરાયટી બગડી ગઈ, આ નથી બગડી.
બીજી વેરાયટી બગડી ગઈ અને આપણે આ કપાસ આવો ના ઊભો છે.
આવો નવો ઊભો.
બરોબર. તો આ બિયારણ આમ ટૂંકમાં બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો વાંધો નહીં ને?
હા, વાવ વાવ આખું વિસીને વાવવાનું.
જો આપણે અત્યારે કપાસમાં વસાળે ઊભા છે, બધી બાજુ એક જ સરખો છે. આમાં ઉતારો અંદાજે કેટલોક આવે?
ઉતારો પા ઉતારો ચાલી મણ તો પાકો થાય. ચાલી ચાલી.
બરોબર, શિયાળી મણ વીઘે.
હા
હોલ ગુઠાનો વીઘો ને આપણે?
હા,
કાંઈ વાંધો નહીં, વીણી વીણો અને ઉતારો પછી પાછા આપણે મળવી કેવો વજન નીકળે છે. આમાં રોગ જીવાત કેવી રહે?
કોઈ વસ્તુ નો થ્રીપ મસી કાંઈ નહીં, કાંઈ નહીં.
ગુલાબી એ કાંઈ નહીં. ટૂંકમાં આ બિયારણથી આમ તમને સંતોષ ને?
અરે મારે લઈ જ લેવું છે હજી, અત્યારથી લઈ લઉં છું.
બરોબર, અત્યારથી લઈ લેવું છે એમ? બરોબર, કાંઈ વાંધો નહીં. બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો અને કપાસ બપાસ વીણો પછી પાછા આપણે મળીશું.
હા, ઓકે, હવે વાંધો નહીં.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.